હવે વાત કરીશું કચ્છની, જ્યાં ભેદી બીમારીથી હવે પંદર લોકોના મોત થઈ ગયા છે. લખપત અને અબડાસામાં રોગચાળો ફેલાયો છે. ધીરે ધીરે હવે આંકડો વધી રહ્યો છે. ગઈકાલે ચૌદનો આંકડો હતો, હવે પંદર થઈ ગયો છે. ભુજની ખાનગી હોસ્પિટલમાં વધુ એક મહિલાનું મોત થયું છે. આરોગ્ય વિભાગ દ્વારા ડોક્ટરોના સર્વે માટે પણ ઉતારવામાં આવ્યા છે મેદાનમાં. પચાસ ડોક્ટરો સર્વેની કામગીરી કરી રહ્યા છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા કૌશિક છાયા, ફોનલાઈન પર જોડાયા છે. કૌશિક, પંદર લોકોના મોત થઈ ગયા છે, પરંતુ કારણ હજુ સુધી ખબર નથી પડી. અહીંયાનું સ્થાનિક આરોગ્ય કેન્દ્ર અને જિલ્લા વહીવટી તંત્ર આખરે કઈ રીતે કામગીરી કરી રહ્યું છે?
એ ચોક્કસથી છેલ્લા દસ દિવસથી લખપત અને અબડાસા તાલુકા વિસ્તારમાં ભેદી બીમારીએ માથું ઉચક્યું છે. એટલું જ નહીં, છેલ્લા દસ દિવસમાં પંદર વ્યક્તિઓના અકાળે મોત નીપજ્યા છે, જેને લઈને વહીવટી તંત્ર સાથે સાથે આરોગ્ય તંત્ર દોડતું થઈ ગયું છે અને જુદી જુદી ટીમો બનાવી લખપત અને અબડાસા વિસ્તારના સર્વે કરી રહી છે. ત્યારે ખુદ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને જિલ્લાના પ્રભારી મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા આવતીકાલે સવારે Kutch આવી રહ્યા છે અને તેઓ આરોગ્યને પ્રવર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં લઈને સમીક્ષા બેઠક કરશે અને લખપત અને અબડાસા તાલુકામાં હાલમાં શંકાસ્પદ તાવના કેસની પરિસ્થિતિને લઈને આ બેઠક યોજશે. ઉલ્લેખનીય એ છે કે છેલ્લા દસ દિવસથી આ જે ભેદી ઘટનાઓ જે અત્યારે જે બની રહી છે, ખાસ કરીને તાવને લઈને, તેને લઈને વહીવટી તંત્ર પણ અત્યારે હાલ એલર્ટ બન્યું છે અને ઘરે ઘર સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.
જી બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.
જી.